હાલો મિત્રો, હર હર મહાદેવ, જય માતાજી. અમારા બ્લોગમાં આજે હાર્દિક સ્વાગત છે. આજે અમારે જવાનું છે બહાર અને જો નિત્યમને તૈયાર થઈ ગયા છે, યુવિનને.
હાલો મિત્રો.
અને છીલું શું કરે છે એ આપણે જોવી. છીલું શું કરે છે જુઓ.
તમારે જેમ મારે થોડું તૈયાર રહેવાનું હોય. મારે બધું કામ કરવાનું હોય અને જો સવારનું મિત્રો માથું ધોયું તો હજી અત્યારે ટાઈમ આવ્યો છે અ, શું કે માથું પાથરું કરવાનો અને અમારે જવાનું છે બહાર, તો કઈ જગ્યાએ જવાનું છે એ જોવા માટે લોકેશન બન્યા રહેજો આગળ. પરેશ તો શું કે બ્લોગ સ્ટાર્ટ કર્યો તો બધાને હર મહાદેવ, જય માતાજી. ચાલો આપણે જઈએ, પછી આગળ મળી ત્યાં હું તૈયાર થઈ જાઉં. હજી કંઈક સાદા સિમ્પલ તૈયાર થઈ ગયા છીએ ને આજે છે રવિવાર અને અમારે જવાનું છે બહાર, અને બહાર કઈ જગ્યાએ જવાનું છે તે જોવા માટે આગળ વિડીયામાં બન્યા રહેજો, તમને ખબર પડી જશે. તો ચાલો હવે તૈયાર થઈ ગયા બધા અને વાગ્યા છે બે, તો બપોરનો ટાઈમ છે, આપણે જવાનું છે. ચાલો ફર્સ્ટ ટાઈમ જઈશી અને કઈ જગ્યાએ જઈશી હું તમને કહી જ દઉં કે અમે ગાભા હાઉસમાં જઈશી. તો ચાલો આગળ વિડીયામાં બન્યા રહેજો. અને ફર્સ્ટ ટાઈમ જઈશી, કોઈ દી ગયા નથી હજી ગાભા હાઉસમાં, પણ બધા જાય એટલે મેં કીધું હાલો ને જાય, હું કેવું મળે વસ્તુ જોવા એમ. એટલે જો આપણે જઈશી તો સવારનો ટાઈમ હોય પણ સવારે પરેશને શું કે બપોર સુધી ચાલુ હતું, એટલે અત્યારે હવે રજા પડી છે તો અમે કીધું જમી કાઢવીને બપોરના ટાઈમમાં જઈ, પછી પાંચ વાગે પાછું બંધ થઈ જાય છે. તો ચાલો જોવા માટે આગળ વિડીયામાં બન્યા રહેજો. પેટ્રોલ નખાવાનું છે, આવી ગયા પેટ્રોલ નખાવા માટે કાળા તડકાના.
હાલો મિત્રો. દાદી.
તો જો આવી ગયા ગાભા હાઉસમાં, પેલા પાણી પી લઈને પછી અંદર જાય. ચાલો દર રાખો, હાલો અંદર જઈ કે જોઈ હું કરી હું નહીં, આગળ હું લઈ હું નહીં જોઈ. તો ચાલો કશો જો ગાભા હાઉસમાં ઢગલા મોઢે બધા કપડા છે, જોઈ શકો છો. અને જો બધા વીણે છે આમાં, શું કહેવાય, હવે આપણને કંઈક ટપ્પો પડશે તો કંઈક ખરીદી કરશું. <laughs> જો બધા ગોદડી લાગે છે ને, જો કેવી સરસ છે ગોદડી જેવું છે ને, એમાં ગોદડા છે. જોઈએ આપણે કેમ થાય કેમ નહીં. હું લેવું તારે? ગોદડા ગોતું છું. ઓહો, આ શું છે? સમજ સમજો તો. જો મિત્રો કેવડું મોટું ગોદડું છે, શું છે કઈ ખબર નથી પડતી, પણ કંઈક છે એવું લાગે છે. આમાં કઈ ગોતી સી અરવા જાય બ્લેન્કેટ જેવું, જો નાના બાળકો માટે છે, કેવું મસ્ત છે. વાહ ભાઈ વાહ. પૂછવા ગયા છે કે આ વજન ઉપર છે કે આવી રીતના છે એમ, જો પૂછે છે, વજન કરાવે છે. બીજા બેને કેટલા બધા લીધા ગોદડા છે, એણી વીણી વીણવા પડે થોડુંક, પણ વસ્તુ સારી આમ તો હોય અમુક અમુક. તો નિત્યમ કે મને ઓઢવા દેજો ને પરેશે જા ગોઈતું છે કે પસંદ આવ્યું ગોદડું. ઓલું તો શું કહેવાય ચારસો રૂપિયા થતું. બસ જો કેટલા બધા છે આમાં, ગોતવી છે ગમી જાય તો.
જો કેવો કેવો બસ એક તો એટલું ડેન્જર હતું ને. જો કેવા પર્સ છે. જો પાછળ એવું જ છે ને, આવું કઈક ગમ્યું છે મને, પણ હવે શું કહેવાય, વહી ગઈ છે ઠંડી, પણ તોય જોઈ જોઈ પસંદ આવશે તો લેવું, બાકી હજી કઈ ગમ્યું નથી મને. તો આ જોઈ હાલો હવે શું કહેવાય, જોઈ આગળ છે એક લીધું છે આપણે, તો એ દઈ દઈ. લ્યો
એકોતેરસો અઠ્યોતેર.
એકસો અઢાર પંદર આવશે ને.
નવ પીસ છે બરાબર. કેટલા લખેલા?
એ તો પેલા લેખા હતા ને ચેક એને કઈક એકસો અઢાર
એકસો અઢાર છે. હવે એકસો એસી રૂપિયા. હવે
બસો આપ્યા હો મેં તમે. ગાભા હાઉસમાં બહુ કપડા વીણ્યા ને ગરમી ચડી ગઈ ને સોડા પીવા આવ્યા. તો જો અત્યારે શું કેવાય, બરોડામાં જવાનું છે, મારે એક લેગીસ લેવાની છે ને એક પેન્ટ લેવાનું છે. તો સીધા આપણે બરોડામાં જાવું તો મેં પેલા સોડા પી લઈ પછી જઈ. જો શું કહેવાય, ગાભા હાઉસમાંથી સીધા પાણીપુરી ખાવા બરોડામાં આવ્યા, સીધા પાણીપુરી પેલા. તમારે ખાવાનું છે? હું ખાઈ લો પછી તમારે વારે. હાલો આગળ પછી કંઈક લેવી. પાણીપુરી ખાધી માટલા વાળી, આ ભાઈ સરસ મજાની બનાવી છે. અને જો ખુશી પાણીપુરી બરોડામાં છે, બહુ સરસ મજાની બનાવી છે. જો પરેશ ખાય છે, કેવી છે માટલા વાળી? જો ભાઈ બનાવીને બધા ખાય છે. ટ્રાફિક છે. નિત્યમ ને નિત્યમ તાર ખાવાની છે મોડી? નિત્યમ ને મોડી તીખી કઈ ખાઈ નહીં. શું બનાવે? બરોડામાં કેટલું ટ્રાફિક છે જો અત્યારે, કઈ કેવું ટ્રાફિક છે. કેવું લાગશે? સારું લાગશે. જાઓ પેન્ટ લીધું છે કઈક આની હારે શું કે ઉપર બીટ કલર નું ટી શર્ટ પહેરવાનું છે, પેન્ટ લીધું છે પાંચસો રૂપિયાનું હે ને, બે સાઈડ. તો ચાલો પેન્ટ લેવાઈ ગયું, આપણે લેગીસ એક લેવાની છે તો આગળથી લઈ લઈ. ચાલો વિડીયામાં બન્યા રહેજો. તો પરેશને જો હાથમાં લેવાના છે, મેં મારી વસ્તુ લઈ લીધી તો એની લઈ છે. તમને ગમે એ લઈ લ્યો, વારા વખતે હું જ લઉં છું, પણ આખરે આ બે લે બે, ત્રણ લે ત્રણ લે, તો આખરે જઈ લઈશ, નકર હું જ લઉં છું વારે વારે.
ચલો હાલો મિત્રો, તો શું કહેવાય, જો આપણે બરોડામાંથી આવી ગયા ઘરે અને આવી કંઈક જોડી લીધી છે, બ્લેક પેન્ટ લીધું છે, આ ઉપર ટી શર્ટ આવું લીધું છે ને આમાં જો શિલ્પાનો એસ, મારો એસ છે આમાં, અને પરેશે લેવડાવ્યા, એ કે તને આ સરસ લાગશે એક જોડી આવા લે. તો જો બ્લેક પેન્ટ એ પરેશે પસંદ કર્યું અને આ ટી શર્ટ એ પરેશે પસંદ કર્યું છે. તો પરેશ તો કહેશે મસ્ત લાગે છે, તો પ્લીઝ તમે પણ કોમેન્ટ કરજો મને આ જોડી કેવી લાગે છે કેવી નહીં. અને અત્યારે આપણે જવાનું છે મેલડીમાના દર્શન કરવા માટે, કેમ કે કેનાલે મેલડીમાના શું કહેવાય ચાર રવિવાર મેં માનેલા છે, તો આપણે ચાર રવિવાર ભરવાના છે. તો આ પહેલો રવિવાર છે, તો ચાર રવિવાર સુધી તમે પણ મારી સાથે જોઈન્ટ રહેજો, આપણે માતાજીના દર્શન કરશું. ને જો આવી કંઈક જોડી લીધી છે ને બરોડામાંથી આવી ગયા છીએ, તો ચાલો આગળ મળીએ. કીધું હતું ને કે મંદિરે તો દર્શન કરવા માટે મેલડીમાના, તો ચાલો વીડિયો બનાવી રહેજો, તમે પણ દર્શન કરજો માતાજીના. પરેશ જો આવ્યા ટ્રાફિકમાં, જો આજ રવિવાર છે ને એટલે બહુ બધી જો લાઈન છે માતાજીના દર્શન કરવા માટે બધા આવ્યા હોય, દર્શન કરજો માતાજીના. રવિવાર હોય એટલે અત્યારે બધા ભક્તો આવ્યા હોય દર્શન કરવા માતાજીના. તો એટલે બધી લાઈન છે. હા પરેશ, લાઈન હતી ને. ચાલો આજે આપણો પહેલો રવિવાર છે. બેનની લાઈન છે તેમાં દર્શન કરી આવી. ચલો હાલો, થઈ ગયા માતાજીના દર્શન. આ ચાંદલા ને ઉખલેલી. હાલો જય તને લગાડ. ચાલો માતાજી લાઈ, તને કર લાઈ. બસ રેડી. હાલો જય માતાજી. જો આવી ગયા મેલડીમાના દર્શન કરીને ઘરે. અને આજે તો આપણે બહુ ઠેકાણે ગયા. પેલા શું કહેવાય ગાભા હાઉસમાં ગયા, પછી બરોડામાં ગયા અને ત્યાંથી પાછા ઘરે આવ્યા ને પછી માતાજીના દર્શન કરવા, કેમ કે મેં રવિવાર માન્યા હતા, ભરવાના હતા, તો પહેલો રવિવાર હતો તો આપણે દર્શન કરી આવ્યા. અને આવો કંઈક વિડીયો બનાવ્યો હશે તો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.